રાજકોટમાં છેલ્લા બે મહિનાથી ગાલપચોળિયાના કેસોમાં વધારો નોંધાયો છે. દરરોજના ત્રણસો જેટલા કેસ સામે આવતા ચિંતા વધી. સામાન્ય રીતે જ્યારે સિઝન બદલાય ત્યારે વાયરલ ઇન્ફેક્શનના કારણે આવા કેસો બનતા હોય છે, પરંતુ તેની સંખ્યા પ્રમાણમાં ઓછી કે મર્યાદિત હોય છે. જોકે એક સાથે આટલી મોટી સંખ્યામાં ગાલપચોળિયાના કેસો આવ્યા હોવાનું કદાચ છેલ્લા પાંચ વર્ષોમાં પ્રથમ વખત બન્યાનું રાજકોટના અગ્રણી ડોક્ટરે જણાવ્યું. જોકે ગાલપચોળિયાના કેસો અટકાવવા વેક્સિન એકમાત્ર ઉપાય હોવાથી વાલીઓને આ માટે જાગૃત રહેવા અપીલ પણ તબીબો દ્વારા કરવામાં આવી. ગભરાવાની નહીં પણ સાવચેતી રાખવાની જરૂર, રાજકોટના જાણીતા પીડિયાટ્રિશિયને જણાવ્યું. આમ તો છેલ્લા પાંચેક મહિનાથી ગાલપચોળિયાના કેસો વધી રહ્યા છે, પરંતુ બે મહિનાથી તો રાજકોટના દરેક બાળકોના ડોક્ટર પાસે રોજના ત્રણ કેસો સામે આવી રહ્યા છે. રાજકોટમાં એકસો પચાસ કરતાં વધારે પીડિયાટ્રિશિયન છે. આ પૈકી સો ડોક્ટર પાસે ત્રણ કેસ ગણીએ તો રોજના ત્રણસો કેસ એટલે કે મહિનાના ઓછામાં ઓછા સાત હજાર કરતાં પણ વધુ કેસ નોંધાઈ રહ્યા છે. ત્યારે લોકોએ ગભરાવાની નહીં પણ સાવચેતી રાખવાની જરૂર છે.
આપે બહુ જ સાચી વાત કરી. આમ તો છેલ્લા ત્રણ ચાર મહિનાથી, એમાંય છેલ્લા દોઢ બે મહિનાથી ગાલપચોલિયાના કેસીસ ખૂબ જ જોવા મળે છે અને એમ કહી શકાય કે એક પીડિયાટ્રિશિયન પાસે એવરેજ બે કે ત્રણ પેશન્ટ આવતા હોય. રાજકોટમાં દોઢસોથી પોણા બસો પીડિયાટ્રિશિયન છે, તો સો પાસે બબે ત્રણ ત્રણ ગણીએ તો રોજના લગભગ ત્રણસોની આસપાસ કેસીસ અમે જોતા હોઈએ છીએ. તો એક મહિનાની અંદર આશરે સાત આઠ હજાર કે દસેક હજાર સુધી કેસીસ કદાચ નવા દેખાતા હશે. આ ઓરી ગાલપચોલિયાના કેસીસમાં ડેફિનેટલી છેલ્લા અમુક સમયથી ખૂબ જ વધારો જોવા મળ્યો છે. ઓરી સામે પ્રતિકાર શક્તિ જે ઓછી હોય બાળકોમાં એટલે આ થતું હોય, અને ઓરી સામે પ્રતિકાર શક્તિ માટે ફક્ત એક જ ઉપાય છે, ઓરી આ સોરી ગાલપચોલિયા સામે ની રસી. હવે ગાલપચોલિયા સામેની રસી જે આવે છે એ મિક્સમાં આવે છે. મિક્સમાં એટલે ઓરીની સાથે મિક્સ હોય છે, એ એમએમઆર કરીને રસી આવે છે. એ રસી જો લેવામાં આવે તો હવે આ ગવર્મેન્ટમાં જે આપણે શેડ્યુલ છે એ પ્રમાણે ગવર્મેન્ટ ઓરીની રસી આપે છે, પણ એમએમઆર એટલે કે જેની અંદર ઓરી, ગાલપચોલિયા અને નૂરબીબી મિક્સ આવે, આ ત્રણ રસી ગવર્મેન્ટ નથી આપતી. એટલે ગવર્મેન્ટ શેડ્યુલમાં જેણે વેક્સિન લીધી હોય એ એને મિઝ ગાલપચોલિયાની રસી મળી જ ન હોય, મળી જ ન હોય એટલે પ્રતિકાર શક્તિ ન હોય. એ રીતે જેણે પ્રાઇવેટમાં રસી લીધી છે એને પણ બે ડોઝ લેવા જરૂરી હોય છે, એક તો પંદર મહિનાની આસપાસ અને બીજું સાડા ચાર વર્ષે. અમે જે ઓબ્ઝર્વ કરીએ છીએ કે એંસીથી નેવું ટકા કેસમાં સાડા ચાર વર્ષે જે રસી આવતી હોય છે એક યા બીજા કારણે પેરેન્ટ્સ નથી લેવા આવતા, નથી લેતા, સમજાવ્યું હોય, કહ્યું હોય તો પણ, એટલે સાડા ચાર વર્ષે જે એનો બુસ્ટર ડોઝ, સેકન્ડ ડોઝ મળવો જોઈએ એ નથી મળેલો હતો. એટલે એના કારણે જે ગાલપચોલિયા સામે પ્રતિકાર શક્તિ શરીરે ઉત્પન્ન કરવી જોઈએ એ નથી હોતી, એટલે એ તરત જ લાગી જાય છે. અને આ ખૂબ જ ચેપી રોગ છે, એટલે સ્કૂલમાં જ્યારે છોકરા એકબીજાના સંપર્કમાં આવે કે રમતા હોય ત્યારે સંપર્કમાં આવે તો એક છોકરામાંથી બીજા છોકરામાં તુરંત ફેલાય છે અને ઝડપથી વધે છે. પછી તકેદારીમાં સૌથી પહેલાં તો કહ્યું એ પ્રમાણે ગવર્મેન્ટની વેક્સિન્સ જેણે લીધી હોય એ બહુ સારી વસ્તુ છે, લઈ જ લેવી જોઈએ. પરંતુ જો ત્યાં લીધી હોય તો એક એક્સ્ટ્રા વેક્સિન એમએમઆરની જે કહેવાય એ પ્રાઇવેટમાં લઈ લેવી જોઈએ, કારણ કે ગવર્મેન્ટમાં ઉપલબ્ધ નથી હોતી. અને પ્રાઇવેટમાં જે લેતા હોય એણે પણ સાડા ચાર વર્ષે રસી લઈ લેવી જોઈએ પાછો, જો બાકી હોય બુસ્ટર ડોઝ તો. સાડા ચાર વર્ષે રહી ગઈ હોય તો એ સાત આઠ દસ વર્ષે પણ લઈ શકાય, એટલે બાકી રહી ગઈ હોય તો લઈ લેવી જોઈએ, એટલે પ્રતિકાર શક્તિ વધે.
ખાસ ખાસ કરીને કઈ કઈ ઉંમરના બાળકોમાં આ વધારે જોવા મળે છે?
અમે યુઝ્યુઅલી આમ તો બે વર્ષમાં, ત્રણ વર્ષમાં પણ જોવા મળે છે, પણ સ્કૂલ ગોઈંગમાં વધારે જોવા મળે છે, કારણ કે ત્યાં ચેપ લાગવાની શક્યતા વધારે હોય છે. એટલે મેં પાંચ સાત વર્ષના, આઠ વર્ષના છોકરાઓમાં ખૂબ જ જોઈએ છીએ આ કેસીસ.